નમસ્તે બાળકો. ચલો, આજે આપણે આંચાકાનાજી રમવાની છે. આંચાકાનાજી એટલે શું? આંખ, પછી ચામડી, પછી કાન, નાક અને જીભ. આંચાકાનાજી, બરાબર? ચલો, તમારે સર્કલમાં દોડવાનું છે. ચલો, 1 2 3 સ્ટાર્ટ. ચલો, ચિત્ર જોવું. સરસ. ચલો, દોડો. ચલો, ઘંટ વગાડવો. ઘંટ વગાડો. હા, ઘંટનો અવાજ શેનાથી સંભળાય? કાન. સરસ. ચલો, દોડો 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 રે ભાઈ દોડો, દોડો રે ભાઈ દોડો, દોડો રે ભાઈ દોડો. ચલો, કેરી ખાવી, કેરી ખાવી, કેરી ખાવી. સરસ. ચલો, દોડો રે ભાઈ દોડો, દોડો રે ભાઈ દોડો, દોડો રે ભાઈ દોડો. ચલો, કાંટો વાગો. શું આવશે? ચામડી. શું આવે? ચામડી. ખબર શેનાથી પડે આપણને? ચામડીથી. સરસ. દોડો રે ભાઈ દોડો, દોડો રે ભાઈ દોડો. ચલો, ફૂલ. શું આવશે? શું આવશે? દોડો રે ભાઈ દોડો, દોડો રે ભાઈ દોડો. Ice cream, ice cream. શું આવશે?